થરાદમાં બાર મૃતકોના વાલીઓને એક એક લાખનો ચેક અર્પણ કરાયો હતો. થરાદની ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા થરાદ તાલુકાના પાંચથી સિત્તેર વર્ષ સુધીની વયજૂથના તમામ પ્રજાજનો માટે એક લાખ રૂપિયાનો અકસ્માત વીમા કવચ લેવામાં આવ્યો છે. ત્યારે અકસ્માતમાં ભોગ બનનાર મૃતકોના વાલી વારસાને ધી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ થરાદ દ્વારા એક એક લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. જોકે અકસ્માતમાં ભોગ બનનાર કુલ બાર મૃતકોના વાલી વારસાને થરાદની માર્કેટયાર્ડ ખાતે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ તેમજ બોર્ડ ઓફ ડિરેક્ટરની ઉપસ્થિતિમાં એક એક લાખનો ચેક અર્પણ કરી આર્થિક મદદરૂપ થયા હતા. Story by Dilipsinh Rajput, Maa Ashapura news channel, Banaskantha.
Jawahar Navodaya Vidyalaya Dumra. માનવ સંસાધન વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા સંચાલિત જવાહર નવોદય વિદ્યાલય ડુમરા. સુવિધાઓ: સ્વચ્છ અને નયનરમ્ય વાતાવરણ વચ્ચે વિશાળ સંકુલ, રહેવાની તમામ સગવડ તેમજ શિક્ષણની આધુનિક સુવિધાઓ સાથે શ્રેષ્ઠ શિક્ષક તેમજ દર વર્ષે સીબીએસઈના શૈક્ષણિક વર્ષ બે હજાર એકવીસ બાવીસ માટે જે વિદ્યાર્થીઓ જવાહર નવોદય વિદ્યાલય ડુમરામાં ધોરણ છ તેમજ ધોરણ નવમાં પ્રવેશ મેળવવા ઈચ્છુક છે, એવા તમામ બાળકોના વાલીગણ માટે એક ખુશ ખબર. નવોદયમાં પ્રવેશ ફોર્મ ભરવાની તારીખ લંબાઈ છે, તો હવે કચ્છના તમામ બાળકો જે ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તે તારીખ ઓગણત્રીસ બાર બે હજાર વીસ સુધી તેમજ ધોરણ આઠમાં ભણતા બાળકો તારીખ એકત્રીસ બાર બે હજાર વીસ સુધી પોતાનું પ્રવેશપત્ર ભરી શકે છે. પરીક્ષા માટેના તેમજ ફોર્મ ભરવા માટે Navodaya dot government dot in પર લોગિન કરો તેમજ ફોર્મ ભરવાની સંપૂર્ણ માહિતી પ્રાપ્ત કરો.